જો ભાઈ બિદ્દુન મુકાવો ને તો આવું મસ્ત મજાની પાડી આવે. આ છે એની માં અને ચીજ સુપર પાડી આવી. એટલે મહેશભાઈઓને મસ્ત મજાની બનાવશે એટલે 2 લાખ રૂપિયાની ભેંસ થઈ જાય. તો મિત્રો, તમને અવાજ કેવો આવે છે મસ્ત મજાનો માઇકની અંદર કહેજો જસ્ટ. અને આટલી કદાચ તમને બાજુનો અવાજ આવતો હશે. હવે આપણે આમાં બીજી સિસ્ટમ છે. હવે તમને લગભગ અવાજ આજુબાજુનો કોઈ આવતો નહીં હોય.
તો મિત્રો
સંદીપભાઈના ફાર્મનો વ્લોગ આપણે બનાસની કોકરેજમાં આવવાનો છે પ્રોપર બધી માહિતી માટે, તો તમે એ વિડીયો જોવા માટે Banaskikankrej સિલેક્ટ કરજો.
તો ભાઈ, આજનો વ્લોગ મારા ઘરેથી. આજ છે અમારું નાનચુક ઘર, તમે જોઈ શકો છો. પરેશ દેસાઈ મસ્ત મજાનો વ્લોગ શૂટ ચાલુ કરી દીધો છે ને આજે આપણે આવવાનું છે માઇક. તો માઇકમાં તમને કેવો અવાજ આવે છે, એક મસ્ત મજાની એપલ જોઈજો, એપલ જ છે ને? હા, તો મસ્ત મજાનો વ્લોગ આજે બનાવવાનો છે, તો મળીએ. આ છે અમારો પાછલો બીજો રૂમ, પછી આ છે પાછો ખુલ્લો, રબારી હોય તો સુલાતા હોય છે. અને બહારનો વ્યૂ છે, તમને બતાવશું. આ છે ખજૂર વિના સિંગ તેલના ડબ્બા, એ પણ આપણે અહીંયા હોય છે. તો મિત્રો, મળીએ હડો સીધા હવે આપણે ફાર્મ પર. ઘણા બધાની કોમેન્ટ આવતી કે તમારું ઘર બતાવો, તો ચલો આ છે આપણું ઘર. આ છે અમારો નિહળો, અમારા બધા ભાઈઓનો. અહીંયા આપણી ગાડી પડી, ગાડી આજે બહાર ગઈ છે. આ છે થરાની બજાર. તો મિત્રો, મળીએ.
જો ભાઈ બિદ્દુન મુકાવો ને તો આવું મસ્ત મજાની પાડી આવે. આ છે એની માં અને ચેવી સુપર પાડી આવી. એટલે મહેશભાઈઓને મસ્ત મજાની બનાવશે એટલે 2 લાખ રૂપિયાની ભેંસ થઈ જાય. મજાની ગીર ગાય રાખે છે મહેશભાઈ, જોઈ શકો છો. અને સુપર પાડી છે દાડા થઈ ઘણા
અઠવાડિયે.
તો મસ્ત પાડીને હાચો, મસ્ત બનશે સુપર. સંદીપભાઈ બિદ્દન મૂકી દઉં, બન્નીનું છે બરાબર. એની માએ બન્ની ક્વોલિટીની જ છે, કેમ કે મસ્ત શિંગડે બીંગડે સુપર છે. એટલે ભાઈ આવી ભેંસ હોય ને તમે આવા બચ્ચા મુકાવો ને એટલે તમારે હોય 100% બન્ની થઈ જાય, મસ્ત મજાનો. હવે આપણે જઈએ ફાર્મ પર અને એક ગીર ગૌ માતા છે અને એની વાસળી પણ કે 39 બોલની કેમ આવી હતી? 700 વાળો પાછી તો ગાભણ થઈ ગઈ ને વળે. તો જો વળે 700 વાળો સંદીપભાઈ મૂક્યું, મસ્ત મજાનું.
700.
તો દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ ફાર્મ પર અને આજે દુકાનનું ઓપનિંગ છે એ બાજુ, તો ત્યાં પણ જવાનું છે.
હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ, આજે ખુશીનો માહોલ છે, કેમ કે માઇક એવું મસ્ત મગાવ્યું ને, તમે જોશો એટલે તમને એમ થશે કે ના, ભરતભાઈ ખરેખર દિલથી આમ માઇક ગમ્યું. ઘણા લોકોને મોજ આવશે. હવે આપણે જઈએ, ગૌ માતા શું કરી રહ્યા છે, પછી જઈએ દુકાને. પણ માઇકમાં એક ફરક પડશે કે આજુબાજુની જે વોઇસ ખરાબ આવે એ પણ બંધ થશે, પછી હું થોડુંક ધીમું બોલું એ પણ તમને સારું સંભળાશે. અને હવે પછી આપણે ફાર્મના ઇન્ટરવ્યૂ લેવાના છે, તે ટાઈમે આપણને માઇક બહુ મજા આવશે. તો તમે આજે કોમેન્ટ કરવાની રહેશે કે અત્યારે તમને અવાજ કેવો સંભળાય અને માઇક લગાવ્યા પછી કેટલો ફરક પડે, તમારે મને ખાલી જાણ કરવાની છે મિત્રો. તો આપણે આવી ગયા છે ફાર્મ પર અને ગૌ માતાને મસ્ત મજાની સત્યભાઈ પપ્પાએ નિયર કરી દીધી છે. શિવ, મોજમાં? કેમ છો? અરે પંખુબેન, આવતા પર સ્વાગત કરો. જય હો મારી પારેવ. હાય કોકરેજ ગીર. અને ભાઈ, આપણે આનું નામ ફાઇનલી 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 નામ શું પાડ્યું છે હું તમને કહું. એ ગાયનું નામ ફાઇનલી મને ખૂબ ગમતું હતું અને તમને પણ ગમશે. એનું નામ પાડ્યું છે દડી, કેમ કે આપણે દડી ગયા પછી આપણે દડી જેવી ગાય કોઈ હતી નહીં, તો આનું નામ દડી દડી દડી. ઘણા લોકોની કોમેન્ટ પણ હતી, કેમ કે નામ તો આપણી ઘણી ગાયના નામ છે મસ્ત મસ્ત. હાય, કેમ છો? મોજમાં? તો જય ગૌ માતા, જય ગોપાલ. તો મિત્રો, બધી વાછડી બધા ચાર ખાઈ રહ્યા છે, તો મળીએ મસ્ત મજાના વ્લોગમાં, એટલે થોડી વાર પછી માયક આયા પછી. તો જય ગૌ માતા, જય ગોપાલ. મળીએ થોડી ક્ષણોમાં. સો જય જય દ્વારકાધીશ. ગૌ માતાને પછી આવીને બધી નિયાર કરી દઈએ મિત્રો. જો ભાઈ, આપણે દુકાને મસ્ત મજાનું ઓપનિંગ છે અને કેવડો ને પેડા ચાલે. તમને કાલે બતાવી દુકાન, જોઈ શકો છો. તો માઇક આવી ગયું છે એમેઝોનમાંથી અને જેટલા રૂપિયાનું હશે ને તમને કહીશ ને તો તમે એમ કહો કે ભરતભાઈ, આ મારું મોનું નહીં. પહેલાં પછી તમે આજ કોમેન્ટ કરો, આ માઇક કેટલા રૂપિયાનું હશે, શું હશે. પહેલાં તો આપણે મસ્ત મજાનું બોક્સ ખોલી દઈએ. અત્યારે ક્યાંથી આવ્યો? અમેરિકાથી આવ્યો છો? ઓહો, ये क्या બાત है સત્યાભાઈ. જો, હવે આપણે ખોલવાનું છે મસ્ત મજાનું પેકિંગ.
કિંમતો તમને બતાવીશ ને તો તમને થાય કે બાપ રે, શું કહેવાય. હવે આને ખોલવું કેવી રીતના? એ પછી બાજુ રાખ. તો નહીં ઉપરથી તમે લાવવા દીધા અને તોડી નાખશો. તો ભાઈ, તમારે બધાને મસ્ત મજાની કોમેન્ટ કરવાની રહે કે આ ગાડી કેટલા રૂપિયાની હશે. આને ખોલવાની સિસ્ટમ કેવી છે કંપનીની ભાઈ? આ તોડી નાખી શકતા હું. હવે હું બગડું હું. એ એના માટે આપણે શકતા પહેલાં કવર લાવવું પડશે મસ્ત. ये कंपनी का माइक है, ये बॉक्स है। चार्जिंग वार्जिंग आया कि नहीं आया? हाँ, ये थैली है गुज्जू भाई जैसी। તો હવે આપણે આનું કોઈ કામકાજ છે નહીં. એ વોરંટી કાર્ડ है सकता ભાઈ, આને રાખો અને આની અંદર બધું આપણો સામાન છે.
તો ભાઈઓ, મસ્ત મજાનું માઇક છે, જોઈ શકો છો. નવી સિસ્ટમમાં આવી કેવી રીતના લગાવવાનું શું છે બધું જોઈએ. તો મળીએ મિત્રો થોડી ક્ષણોમાં. જય ગૌ માતા, જય ગૌ.
તો મિત્રો,
તમને અવાજ કેવો આવે છે મસ્ત મજાનો માઇકની અંદર કહેજો જસ્ટ.
અને
આટલી કદાચ તમને બાજુનો અવાજ આવતો હશે.
હવે આપણે આમાં બીજી સિસ્ટમ છે.
હવે તમને લગભગ અવાજ આજુબાજુનો કોઈ આવતો કોમેન્ટ કરજો.
મસ્ત મજાની
જય ગૌ માતા, જય ગોપાલ.
તો અમારો પરમ
મિત્ર ગુજુભાઈ આવ્યા હતા અને એમને મને આ સજેશન આપ્યું હતું કે ભાઈ મસ્ત મજાનું માઇક લાવો, તમને મજા આવશે.
તો નોઈસ ઓવર અવાજ છે. હવે પાછો
હા, તો એની રેગ્યુલર અવાજ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, કેવો અવાજ આવે એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. જય ગૌ માતા, જય ગોપાલ. Thank you Gujubhai.
તો મિત્રો, માઇક લગાવી દીધું એ મસ્ત મજાનો તમને અવાજ આવતો હશે,
સુપર મજાનો અવાજ. અને હાલ તમને રેગ્યુલર અવાજ આવતો હશે. હવે આપણે
અવાજ બંધ કરીએ બહારનો બધો.
તો હવે જોઈ શકો છો કેવો મસ્ત મજાનો ક્લીન અવાજ આવે. એક મસ્ત મજાની કોમેન્ટ કરજો. આ અમારું સજેશન ગુજ્જુભાઈ દિયોદરવાળાએ મને આપ્યું હતું. તો તમને કેવું લાગે કે મસ્ત મજાની કોમેન્ટ કરજો. સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા.
હવે પાછો રેગ્યુલર અવાજ કરીએ.
તો જોઈ શકો છો ભાઈ. તો સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મળીએ મિત્રો.
હવે આ બધું આપણે હલકી નાખીએ મસ્ત મજાનું.
તો મિત્રો, સંદીપભાઈના ફાર્મનો વ્લોગ આપણે બનાસની કોકરેજમાં આવવાનો છે પ્રોપર બધી માહિતી માટે. તો તમે એ વિડીયો જોવા માટે Banaskikankrej સિલેક્ટ કરજો, સર્ચ કરજો, તો તમને પૂરી પ્રોપર માહિતી મળી જશે. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું નવા વ્લોગમાં. જય ગૌ માતા, જય ગોપાલ.